કેમ છો મિત્રો? શરૂ કરું છું આજનો વીડિયો ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસા વિશે. પહેલો પ્રશ્ન છે, ગુજરાતના ભરૂચ જિલ્લામાં કઈ જગ્યાએ દર 18 વર્ષે કુંભ મેળો ભરાય છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, ભાડભૂત. પછીનો પ્રશ્ન છે, પિથોરો કઈ જાતિના સર્વોચ્ચ ભગવાન છે? તેનો આન્સર છે ઓપ્શન સી, રાઠવા. પછીનો પ્રશ્ન છે, સામાજિક સાંસ્કૃતિક રીતે ખ્યાતનામ એવો આદિવાસીઓનો ગોળ ગધેડા મેળો ક્યાં ઉજવવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, દાહોદ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય કયું છે અને ક્યાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, સેન્ટ્રલ લાઇબ્રેરી, વડોદરા. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી ગુજરાતનું કયું સ્થળ યુનેસ્કો દ્વારા વૈશ્વિક વારસાના સ્થળોની યાદીમાં સામેલ કરવામાં આવ્યું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ચાંપાનેર. પછીનો પ્રશ્ન છે, વોટસન સંગ્રહાલય ક્યાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, રાજકોટ. પછીનો પ્રશ્ન છે, જૂના ગુજરાતી નાટકોમાં કોના નાટકો શિખામણીઓ તરીકે ઓળખાતા હતા? તેનો આન્સર છે ઓપ્શન ડી, ડાયાભાઈ ધોળસાજી. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં મંદિર બાંધવાની અને મૂર્તિઓ બનાવવાની કળા કયા સમુદાય દ્વારા સાચવી રાખવામાં આવી છે? તેનો આન્સર છે ઓપ્શન બી, સોમપુરા. પછીનો પ્રશ્ન છે, ગુજરાતના કયા શૈક્ષણિક સંકુલ સંસ્થામાં આદિવાસી સંગ્રહાલય આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, ગુજરાત વિદ્યાપીઠ. પછીનો પ્રશ્ન છે, સીતાજીની કાંચળીના લેખક કોણ છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કૃષ્ણાબાઈ. પછીનો પ્રશ્ન છે, મીરાબાઈ કઈ ભક્તિ પરંપરાના હતા? તેનો આન્સર છે ઓપ્શન બી, મધુરા ભક્તિ. પછીનો પ્રશ્ન છે, ધરતીના ચિત્રકાર તરીકે કોણ જાણીતા હતા? તેનો આન્સર છે ઓપ્શન એ, ખોડીદાસ પરમાર. પછીનો પ્રશ્ન છે, સ્વામી હરિદાસ કઈ ધાર્મિક પ્રણાલીના હતા? એનો આન્સર છે ઓપ્શન ડી, સખી પ્રણાલી. પછીનો પ્રશ્ન છે, જામનગર જિલ્લામાં આવેલા ગોપ મંદિરો નીચેના પૈકી કઈ સ્થાપત્ય શૈલીના છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ચાલુક્ય શૈલીના છે. પછીનો પ્રશ્ન છે, ઉષા ભગવાન શ્રી કૃષ્ણના પુત્રવધુએ જે નૃત્યની લાસ્ય શ્રેણીને ખ્યાતનામ કરી તે કયા નામે ઓળખાય છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ગરબા. પછીનો પ્રશ્ન છે, પ્રણાલી સંપ્રદાય કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો? તેનો આન્સર છે ઓપ્શન એ, દેવચંદ્ર દ્વારા. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં આધુનિક શિક્ષણના પ્રણેતા પિતા તરીકે કોણ વિખ્યાત છે? તેનો આન્સર છે ઓપ્શન બી, રણછોડદાસ ગિરધરદાસ. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં આધુનિક સુધારા ચળવળના પિતા કોણ હતું? તેનો આન્સર છે ઓપ્શન એ, દુર્ગારામ મહેતા. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં પુસ્તકાલય ચળવળ, લાઇબ્રેરી મુવમેન્ટના પ્રણેતા કોણ હતા? તેનો આન્સર છે ઓપ્શન સી, રામખેંગારજી ત્રીજા. પછીનો પ્રશ્ન છે, યુનેસ્કો આંતરરાષ્ટ્રીય ફિલ્મોત્સવમાં કઈ ગુજરાતી ફિલ્મને હ્યુમન રાઇટ્સ એવોર્ડ પ્રાપ્ત થયો હતો? તેનો આન્સર છે ઓપ્શન સી, વૈભવની ભવાઈ. પછીનો પ્રશ્ન છે, હવેલી સંગીત કોની સાથે સંકળાયેલું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, પુષ્ટિ સંપ્રદાયો સાથે. પછીનો પ્રશ્ન છે, પ્રથમ અખિલ ભારતીય સંગીત સંમેલન વડોદરામાં કયા વર્ષમાં યોજાયું હતું? તેનો આન્સર છે ઓપ્શન સી, 1916. પછીનો પ્રશ્ન છે, સુદેહ અને પુષ્ટિ કોના દ્વારા ધારણ કરવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, પારસી દ્વારા. પછીનો પ્રશ્ન છે, હિન્દી ફિલ્મ ઉમરાવ જાનમાં કઈ ગુજરાતી નૃત્યાંગનાએ કોરિયોગ્રાફી, નૃત્ય નિર્દેશન કરી હતી? તેનો આન્સર છે ઓપ્શન ડી, કુમુદિની લાખિયા. પછીનો પ્રશ્ન છે, સન 1677માં ગુજરાતી વેપારીએ સૌપ્રથમ પ્રિન્ટિંગ પ્રેસ, છાપખાનું ભારતમાં કોણે આયાત કર્યું? તેનો આન્સર છે ઓપ્શન સી, ભીમજી પારેખ. પછીનો પ્રશ્ન છે.
વર્નાક્યુલર સોસાયટી દ્વારા ગુજરાતમાં 1848માં પહેલી કન્યા શાળા ક્યાં શરૂ કરવામાં આવી? તેનો આન્સર છે ઓપ્શન એ, અમદાવાદમાં. પછીનો પ્રશ્ન છે, કચ્છ ભીંત ચિત્ર ખાલી જગ્યા કહેવાય છે. તેનો આન્સર છે ઓપ્શન બી, કામણગારી. પછીનો પ્રશ્ન છે, જનતા વોચ કોને દોરી હતી? તેનો આન્સર છે ઓપ્શન બી, ભૂપેન ખખ્ખર. પછીનો પ્રશ્ન છે, અજરખ છાપકામ શેના ઉપર થાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કાપડ ઉપર. પછીનો પ્રશ્ન છે, બાપ્સ બીએપીએસનું પ્રથમ મંદિર ક્યાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, બોચાસણમાં. પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા જિલ્લામાં ઝાલાવાડી બોલી બોલાય છે? તેનો આન્સર છે ઓપ્શન બી, સુરેન્દ્રનગર. પછીનો પ્રશ્ન છે, વિતન ચિત્ર એટલે ખાલી જગ્યા. તેનો આન્સર છે ઓપ્શન સી, છત પરનું ચિત્રકામ. પછીનો પ્રશ્ન છે, હવેલી સંગીત કોની સાથે સંકળાયેલું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, પૃષ્ટિ સમુદાયો સાથે. પછીનો પ્રશ્ન છે, ત્રણ પ્રવેશ દ્વારોવાળી વાવને ખાલી જગ્યા કહેવાય છે. તેનો આન્સર છે ઓપ્શન સી, ભદ્રા. પછીનો પ્રશ્ન છે, પ્રથમ અખિલ ભારતીય સંગીત સંમેલન વડોદરામાં કયા વર્ષમાં યોજાયું હતું? તેનો આન્સર છે ઓપ્શન સી, 1916માં. પછીનો પ્રશ્ન છે, કયા કચ્છી માલમે વાસ્કો દ ગામાના વહાણને પૂર્વ આફ્રિકાથી માલિંદીથી મલબાર કિનારા સુધી દિશા આપી? તેનો આન્સર છે ઓપ્શન એ, કાનજી માલમ. પછીનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું નૃત્ય પુરુષ પ્રધાન છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ગરબી. ગુજરાતમાં એકમાત્ર સિનેગોગ, યહૂદીઓનું પ્રાર્થના સ્થળ ક્યાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, અમદાવાદમાં. પછીનો પ્રશ્ન છે, દ્વારકાના મુખ્ય મંદિરનું નામ શું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, જગત મંદિર. પછીનો પ્રશ્ન છે, ચિત્ર વિચિત્રનો મેળો ક્યાં યોજાય છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ગુણભાખરી, સાબરકાંઠા. પછીનો પ્રશ્ન છે, પ્રાચીન કાળમાં ઉત્તર ગુજરાત કયા નામે ઓળખાતું હતું? તેનો આન્સર છે ઓપ્શન બી, આનર્ત. પછીનો પ્રશ્ન છે, સ્ત્રીની ભૂમિકા ભજવવાના કારણે ભોજકમાંથી સુંદરી બનેલા નાટ્ય કલાકાર જયશંકર સુંદરીની આત્મકથાનું નામ શું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, થોડા આંસુ થોડા ફૂલ. પછીનો પ્રશ્ન છે, તારંગાના જૈન મંદિરો ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, મહેસાણામાં. પછીનો પ્રશ્ન છે, સોમનાથ મંદિરનો નૃત્ય મંડપ સિવાયનો બધો ભાગ ચાલુક્ય યુગની ખાલી જગ્યા શૈલીનો છે. તેનો આન્સર છે ઓપ્શન એ, નાગર શૈલીનો. પછીનો પ્રશ્ન છે, મલ્લિકા સારાભાઈ કયા નૃત્યના જ્ઞાતા છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ભરતનાટ્યમ અને કુચીપુડીના. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું કયું તીર્થ પૂર્વ બૌદ્ધ તીર્થ સ્થળ હતું અને પાછળથી બૌદ્ધ તીર્થ બન્યું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, તારંગા. પછીનો પ્રશ્ન છે, સાહિત્ય કૃતિઓ પરથી નૃત્ય નાટિકાઓ તૈયાર કરી ભજવનાર પ્રખ્યાત નૃત્ય કલાકારનું નામ શું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, સોનલ માનસિંહ. પછીનો પ્રશ્ન છે, ઝંડા ઝૂલણ સાથે કઈ કળા જોડાયેલી છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ભવાઈ. પછીનો પ્રશ્ન છે, દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનના સ્થાપકોમાં નીચેના પૈકી કોણ એક હતા? તેનો આન્સર છે ઓપ્શન ડી, નાનાભાઈ ભટ્ટ. પછીનો પ્રશ્ન છે, નાટ્યકલાના આજીવન સાધક અને પોતાના અભિનય દ્વારા સુંદરી બિરુદ મેળવનાર કલાકારનું નામ જણાવો. તેનો આન્સર છે ઓપ્શન બી, જયશંકર ભોજક. પછીનો પ્રશ્ન છે, મહેસાણા જિલ્લા ખાતે આવેલ વડનગરનું પ્રાચીન નામ જણાવો. તેનો આન્સર છે ઓપ્શન ડી, આણંદપુર. પછીનો પ્રશ્ન છે, સ્વામિનારાયણ સંપ્રદાયના વિશ્વવંદનીય સંત પ્રમુખ સ્વામી મહારાજ તાજેતરમાં બ્રહ્મલીન થયા તે સ્થળનું નામ જણાવો. તેનો આન્સર છે ઓપ્શન સી, સાળંગપુર. પછીનો પ્રશ્ન છે, ગોળ ગધેડાનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, દાહોદમાં. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું લોકનૃત્ય ગુજરાતનું નથી? તેનો આન્સર છે ઓપ્શન એ, બિહુ. પછીનો પ્રશ્ન છે, મોઢેરાનું સૂર્ય મંદિર ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, મહેસાણામાં. પછીનો પ્રશ્ન છે, કચ્છના રાપર ખાતે કયો લોકમેળો ભરાય છે? તેનો આન્સર છે ઓપ્શન સી, રવેચીનો મેળો. પછીનો પ્રશ્ન છે, મહુડી ખાતેના પવિત્ર ઘંટાકર્ણ મહાવીર સ્વામીના જૈન મંદિરના સ્થાપકનું નામ જણાવો. તેનો આન્સર છે ઓપ્શન ડી, બુદ્ધિસાગર સુરીશ્વરજી મસા. પછીનો પ્રશ્ન છે, અમદાવાદ સ્થિત વિશ્વ પ્રસિદ્ધ વેદ મંદિરના સ્થાપકનું નામ જણાવો. તેનો આન્સર છે ઓપ્શન બી, સ્વામી શ્રી ગંગેશ્વરાનંદજી મહારાજ. પછીનો પ્રશ્ન છે, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની ઉપસ્થિતિમાં પ્રસિદ્ધ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર ક્યારે કરવામાં આવ્યો? તેનો આન્સર છે ઓપ્શન એ, 1951માં. પછીનો પ્રશ્ન છે, યહૂદી ધર્મના શ્રદ્ધાળુઓનું ધર્મસ્થાન સિનેગોગ ગુજરાતમાં કયા સ્થળે આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, અમદાવાદમાં. વેશ સાથે કોનું નામ સંકળાયેલું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, અસાઇત. પછીનો પ્રશ્ન છે, નીલકંઠરાય છત્રપતિનું નામ કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલ છે? તેનો આન્સર છે ઓપ્શન એ, અંધશાળા સાથે. પછીનો પ્રશ્ન છે, મહિલાઓને પ્રિય એવી બાંધણી માટે કયું શહેર જાણીતું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, જામનગર. પછીનો પ્રશ્ન છે, ભારતના માન્ચેસ્ટર તરીકે ગુજરાતનું કયું શહેર સુપ્રસિદ્ધ છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, અમદાવાદ. પછીનો પ્રશ્ન છે, આમાં નૃત્ય સાથે કોણ સંકળાયેલું ન ગણાય? તેનો આન્સર છે ઓપ્શન એ, જયશંકર સુંદરી. પછીનો પ્રશ્ન છે, ગુજરાતમાં માતૃશ્રાદ્ધ માટે કયું સ્થળ જાણીતું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, સિદ્ધપુર. પછીનો પ્રશ્ન છે, ગુજરાતના ખ્યાતનામ ચિત્રકાર કોણ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, રવિશંકર રાવળ. પછીનો પ્રશ્ન છે, આ વિખ્યાત સ્થપતિએ અમદાવાદની અમુક ઇમારતોનું નિર્માણ કર્યું હતું. તેનો આન્સર છે ઓપ્શન સી, લા કોર્બુઝિયર. પછીનો પ્રશ્ન છે, સિનેગોગ કયા ધર્મનું પ્રાર્થના સ્થળ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, યહૂદી. પછીનો પ્રશ્ન છે, જય જય ગરવી ગુજરાતના રચયિતા કવિ કોણ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, નર્મદ. પછીનો પ્રશ્ન છે, દિવાળીબેન ભીલનું નામ કયા સંગીત સાથે જોડવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, લોકસંગીત સાથે. પછીનો પ્રશ્ન છે, એલિસ બ્રિજ નામ કોના પરથી પાડવામાં આવ્યું છે? તો એનો આન્સર છે ઓપ્શન એ, અંગ્રેજ અધિકારીના પત્ની પરથી. પછીનો પ્રશ્ન છે, ચિત્રકાર અમિત અંબાલાલ કઈ ચિત્રકલા સાથે જોડાયેલા છે? તેનો આન્સર છે ઓપ્શન બી, પીછવાઈ સાથે. પછીનો પ્રશ્ન છે, જહાંગીર સબાવાલા કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ચિત્રકલા સાથે. પછીનો પ્રશ્ન છે, માતાનો મઢ તીર્થ સ્થાન ક્યાં આવ્યું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કચ્છમાં. પછીનો પ્રશ્ન છે, તરણેતરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, સુરેન્દ્રનગર જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, બચુભાઈ રાવત કયા સામયિક સાથે સંકળાયેલા હતા? તેનો આન્સર છે ઓપ્શન એ, કુમાર સાથે. પછીનો પ્રશ્ન છે, જેસલ તોરણની સમાધિ ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલી છે? તેનો આન્સર છે ઓપ્શન બી, કચ્છ જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ખંભલાઈ માતાનું પવિત્ર સ્થાનક કયા જિલ્લામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન એ, અમદાવાદમાં. પછીનો પ્રશ્ન છે, ખ્વાજા મહેમૂદ દરિયાઈ દુલ્હાનું પવિત્ર સ્થાનક કયા જિલ્લામાં આવેલ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, મહીસાગર જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતી કવિ અખા કઈ ધારાના કવિ ગણાય છે? તેનો આન્સર છે ઓપ્શન બી, જ્ઞાનધારાના. પછીનો પ્રશ્ન છે, પારસીઓના કાશી તરીકે કયું સ્થળ ઓળખાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ઉદવાડા. પછીનો પ્રશ્ન છે, સરોવર, તળાવ અને શહેર વચ્ચેનું કયું જોડકું ખોટું છે? તો એનો આન્સર છે ઓપ્શન સી, મીરસર, અંજાર. પછીનો પ્રશ્ન છે, અમદાવાદની જુમ્મા મસ્જિદ કઈ શૈલીના બાંધકામનો આદર્શ નમૂનો ગણાય છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ગુજરાતી શૈલી. પછીનો પ્રશ્ન છે, ભવાઈના પૂર્વજ નીચેના પૈકી કોણ છે? તેનો આન્સર છે ઓપ્શન બી, અસાઈ. પછીનો પ્રશ્ન છે, અડાલજની વાવ અન્ય કયા નામે ઓળખાય છે? તેનો આન્સર છે ઓપ્શન એ, રૂડીબાઈની વાવના નામથી ઓળખાય છે. પછીનો પ્રશ્ન છે, છાયલ, છેલારિયું, બિરોદક અને છાલપોત એ શાના નામો છે? તેનો આન્સર છે ઓપ્શન બી, પુનિત. પછીનો પ્રશ્ન છે, છાયલ, છેલારિયું, બિરોદક અને શાલપોત એ શાના નામો છે? તેનો આન્સર છે ઓપ્શન એ, વસ્ત્ર પોશાકના. પછીનો પ્રશ્ન છે, અકીકની નમૂનેદાર વસ્તુ કઈ જગ્યાએથી બને છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ખંભાતમાંથી. પછીનો પ્રશ્ન છે, ભવાઈ ભજવનાર માટે નીચેના પૈકી કયું વાજિંત્ર અનિવાર્ય છે? તેનો આન્સર છે ઓપ્શન બી, આદિવાસી ચિત્રકલા. પછીનો પ્રશ્ન છે, ભવાઈ ભજવવા માટે નીચેના પૈકી કયું વાજિંત્ર અનિવાર્ય છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ઘૂંઘટ. પછીનો પ્રશ્ન છે, પ્રસિદ્ધ ભવનાથના મેળામાં કઈ લોકકલા લોકો માણે છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ભવાઈ. પછીનો પ્રશ્ન છે, સુપ્રખ્યાત તરણેતરનો મેળો કયા જિલ્લામાં થાય છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, સુરેન્દ્રનગર જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનો અગત્યનો પશુ મેળો નીચેના પૈકી કયો છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, વોઠાણો મેળો. પછીનો પ્રશ્ન. આવા જ વીડિયો જોવા માટે મિત્રો, ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, કોમેન્ટમાં જણાવજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો.